પેટની ચરબી દૂર કરવા માટે ઝડપથી અસરકારક ઉપાયો. ચાર સ્ટેપ બતાવીશ. ચાર સ્ટેપમાં તમે જો ફોલો કરશો ત્રીસ દિવસ તો તમારું પેટની ચરબી ઝડપથી ઘટવા મળશે. પહેલા આપણે ડાયટ ઉપર વાત કરશું કે હાઈ પ્રોટીન ડાયટ કરવાની છે. હું તમને સાત દિવસની ડાયટ કેપ્શનમાં આપું છું. એ સાત દિવસની ડાયટ તમે ફોલો કરશો તો તમારી ઓટોમેટિક ચરબી ઘટવા મળશે. ત્રીસ કે ચાલીસ મિનિટ તમારે રનિંગ કરવી જરૂરી છે. એક કલાક તમે વોક કરી શકો છો. એની ઓપ્શન ના હોય તો તમે વર્કઆઉટ કરી શકો છો. વર્કઆઉટમાં શું કરશો હું તમને બતાવવા માંગુ છું. આ રીતના તમારે વન સાઈડ ત્રીસ રેપિટેશન મારવાના છે. ત્રીસ રેપિટેશનના ત્રણ સેટ મારવાના છે. આ ત્રણ સેટ ટોટલ તમે પૂરા કરશો એટલે આની પછીનો વર્કઆઉટ નંબર ટુ, આના પણ તમારે ત્રીસ રેપિટેશન મારવાના છે. આ રીતના હાથ રાખવાનો છે અને ધીરે ધીરે નીચે આવવા દેવાનું છે. ત્રીસ રેપિટેશન આવશે, ત્રણ સેટ. વર્કઆઉટ નંબર ત્રણ, આના પણ તમારે હાફ મારવાના છે, ત્રીસ રેપિટેશન, સેટ રહેશે ત્રણ. એની ચરબીની ઓટોમેટિક તમારી ચરબી ઘટવા મળશે, પણ ડાયટ ઉપર ફોકસ કરવું પડશે. અને લાસ્ટ આવશે ફ્લેન્ક. આનું નામ છે ફ્લેન્ક. આ તમે કરશો ત્રણ સેટ ત્રીસ ત્રીસ સેકન્ડ શરૂઆતમાં, પછી જેમ તમારો સમય વધતો જાય એમ તમારે સમય વધારતો જવાનો છે. આ રીતના કરશો એટલે તમારી પેટની ચરબી ઓટોમેટિક ઘટવા મળશે. આવી જ રીતના ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલને ફોલો જરૂર કરજો.